આ છે નંદગાવ ભરતજી અહીંયા ચૌદ વર્ષ માટે વનવાસ રહ્યા હતા રામચંદ્ર ભગવાન વનવાસ ગયા ને ત્યારે ભરતજી અહીંયા રહ્યા હતા અને હનુમાનજીનું અને ભરતજીનું પ્રથમ મિલન અહીંયા થયું હતું ભરતજી અને હનુમાનજી હનુમાનજી જ્યારે ડુંગરો લઈને જાતા હતા ત્યારે અહીંયા નીચે ઉતરાતા ત્યારે બંનેનું પ્રથમ મિલન થયું જગ્યા છે એકદમ નંદગાંવ નંદીગ્રામ નંદગાવ ને અહીંયા ભરતજી તપ કરતા એને ગુફા છે हूँ गुफा तरफ जा रही छू भरत गुफा तरफ जा रहा है भरत यहाँ तपस्या तो करता ભરત નંદીગ્રામ અહિયાં રામચંદ્ર ભગવાન ની ચરણ પાદુકા સ્થાપન કરી તે પૂજા કરતા અને અહિયાં જ ભરતજી રહેતા અહીંયા એને તપ કરતા આ ચરણ પાદુકાના ફોટો છે જય જય શ્રી રામ આ તેની ચરણ પાદુકા કેના દર્શન રામચંદ્ર ભગવાનની ચરણ પાદુકા नंदीग्राम, भरत कुटीर जय भगवान जय भय राम जय जय श्री राम हनुमान जी महाराज જો અદર બંધ કર બંદ કર મારે કનેક્શન તો ઓન કે છે માર નામ શું મહરાજજી

જ્યારે ભરતજી રામચંદ્ર ભગવાન પાસેથી પાદુકા લઈને આવ્યા ત્યાં ત્યારે અયોધ્યા નહોતા ગયા અને અહીંયા પાદુકાને પૂજન કરી અને અને જ રહેતા અહીંયાથી અયોધ્યા રાજ કરતા આ પ્રાચીન શ્રી રામ જાનકી મંદિર ભરતજી અહીંયા ચૌદ વર્ષ